તો ભાવનગરમાં રેલ કર્મચારીઓની હડતાલ યથાવત રહી છે. તો રેલવે કર્મચારીએ ટ્રેન નીચે પડતું મૂકી કર્યો હતો આપઘાત. ત્યારે રેલ કર્મચારીએ આપઘાત કરી લેતા રોષ ફેલાયો હતો. ત્યારે વર્કશોપ ખાતે રેલવેના આશરે 800 કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. ત્યારે અધિકારીના માનસિક ત્રાસથી આપઘાત કર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે માનસિક ટોર્ચર કરનાર અધિકારીને સસ્પેન્ડ કરવાની કર્મચારીઓએ માંગ કરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે રેલવે કર્મચારીના આપઘાતને લઈને હડતાલ યથાવત રહી છે. ત્યારે ભાવનગરમાં રેલ કર્મચારીઓએ હડતાલ પાડી છે. ત્યારે રેલવે કર્મચારીએ ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરતા રેલ કર્મચારીઓનો રોષ ફેલાયો છે. ત્યારે વર્કશોપ ખાતે આશરે 800 કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. ત્યારે અધિકારીના માનસિક ત્રાસથી આપઘાત કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો માનસિક ટોર્ચર કરનાર અધિકારીને સસ્પેન્ડ કરવાની કર્મચારીઓ કરી રહ્યા છે માંગ.